નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર એક સરકારી શાળા, તેમાં કામ કરતા શિક્ષકો તેમજ અંતરિયાળ ગામડાઓના બાળકોની એક આછી એવી ઝલક તમને આ વિડીયોની અંદર જોવા મળશે. જો આ વિડીયો તમને ગમે, જો આ ઝલક તમને ગમે, તો આજે જ તમારા બાળકોનું એડમિશન તમારા ગામની, તમારા નજીકની સરકારી શાળામાં જ કરવા વિનંતી. જય હિન્દ. બધાનું સ્વાગત છે આજના વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો કે કુદરતી સૌંદર્યની વચ્ચે અમારું નાનકડું એવું ગામ મેવાસા હરિપર, જેની સરકારી શાળા એટલે કે શ્રી મેવાસાવાડી પ્રાથમિક શાળા, જિલ્લો જામનગર, તાલુકો કાલાવડની આજે એક શૈક્ષણિક ટૂર રાખેલી છે, જેની અંદર એક સરકારી શાળા કેવી હોય અને કઈ કઈ બાબતનું અમે ધ્યાન રાખીએ છીએ તેની બાબતે ચર્ચા કરવામાં આવશે. તેમજ જંગલનો રાજા સિંહ કહેવાય છે અને શાળાનો જે કરતા ધરતા છે, રાજા છે, એ પણ શિક્ષક તરીકે આપણે ઓળખીએ છીએ. પણ બંનેમાં ફરક છે, કારણ કે સિંહ છે એ બીજા અન્ય પશુ પ્રાણીઓ ડરને હિસાબે એને રાજા માને છે, પણ સાચો રાજા એને કહેવાય કે જેને બધા પ્રેમથી સ્વીકારતા હોય અને તેની સાથે હળીમળીને રહેતા હોય. તો ચાલો એવી જ એક આપણે આ વિડીયોની અંદર વાત કરશું. આ અમારી શાળા આવી ગઈ છે. તો આ છે અમારી કુદરતી સૌંદર્યની વચ્ચે ઘેરાયેલી એક સરકારી શાળા, મેવાસા વાડી પ્રાથમિક શાળા, કે જેની ડાબી બાજુએ દાતારીયો ડુંગર આવેલો છે, તેમજ તેની જમણી બાજુએ અંધારિયો ડુંગર આવેલો છે. અંધારિયા ડુંગરની બાજુમાં એક સરસ મજાની અને શાળાની વચ્ચે એક સરસ મજાની નદી જાય છે અને તેમજ શાળાની પાછળના ભાગમાં પણ એક ડુંગર આવેલો છે. બાળકો માટે બે ટોયલેટ અને ચાર યુરિનલ છે, તેમજ રમતગમતનું મેદાન છે. અમારી શાળામાં મુખ્યત્વે બે પાકા રૂમ છે. નમસ્તે બાળકો. તેમજ બે કોમ્પ્યુટર અવેલેબલ છે અમારી શાળામાં, બે ટીવી અવેલેબલ છે જે ચાલુ હાલતમાં છે, પ્રોજેક્ટર છે, પીવાના પાણી માટેનું કુલર, આરઓ, પ્રિન્ટર તેમજ ઇન્ટરનેટની સુવિધા પણ છે, સીસીટીવી કેમેરા પણ છે. તેમજ આ બીજા રૂમનું ટીવી રૂમ તેમજ પ્રોજેક્ટરનું સ્ટેન્ડ અને મુખ્યત્વે અમારી પાસે યુપીએસ છે.
અમારી શાળાની સફાઈ થઈ રહી છે અને ધોરણ ચારની અને પાંચની વિદ્યાર્થીનીઓ સફાઈ કરી રહી છે. વિદ્યાર્થીઓ દ્વારા પ્રાર્થનાની તૈયારી થઈ રહી છે. બાળકોનું હોમવર્ક, લેસન જે કંઈ પણ આપણે કહી તે તપાસવામાં આવે છે. તો ત્યારબાદ અમે ધોરણ પાંચનો એક આસપાસ વિષયનો એક પાઠ ચલાવવાના છીએ. તો અમારું વર્ગખંડ કાર્ય કઈ રીતે થાય છે, કઈ રીતે અમે પાઠ ચલાવીએ છીએ અને બાળકોને સમજાવીએ છીએ, તેની એક નાની એવી એક ઝલક તમને બતાવીએ. તો સૌપ્રથમ અમે કોઈ બી પાઠ કે કોઈ બી વસ્તુ છોકરાઓને શીખવાડવા માટે એનિમેશનવાળા વિડીયોનો ઉપયોગ કરીએ છીએ. જેમ કે આજે ધોરણ પાંચનો વિષય આસપાસનો બીજો પાઠ અમે પહોંચ્યા છીએ કે જેનું નામ છે સાપ અને મદારી. તો અમે પહેલાં સૌપ્રથમ હું એની સાપ સાપ અને મદારીનો એક વિડીયો છોકરાઓને બતાવીશ. છોકરાઓ, આપણે સાપ અને મદારી, મદારી કેટલાએ જોયો છે? જોયો છે? નથી જોયો મદારી? અમે જ્યારે તમારા જેવડા હતા ત્યારે એક મનોરંજનનું સાધન તરીકે મદારીના ખેલ અમે જોતા. તમે તો કદાચ ના પણ જોયો હોય, એવું પણ બને. મદારી એટલે સાપ પકડવાળો. કોણ? ચાલો, તો હવે આપણે એક એનો વિડીયો જોઈ.
પ્રાણી અને મનુષ્ય એકબીજા સાથે ગાઢ રીતે જોડાયેલા છે અને આથી જ આપણી કળાઓમાં પણ પ્રાણીઓને જુદી જુદી રીતે દર્શાવવામાં આવે છે. આ પૈકીની એક કળા નાગ ગૂંફન છે. આ પ્રકારની ભાત સૌરાષ્ટ્ર ઉપરાંત ગુજરાતના બીજા ભાગોમાં અને દક્ષિણ ભારતમાં રંગોળીમાં, ભરતગૂંથણમાં અને દિવાલ શણગારવામાં વપરાય છે.
તો આ આપણે શેનું ચિત્ર છે?
એ રંગોળી છે, પણ રંગોળીની અંદર શેનું ચિત્ર છે? બરોબર. તો સાપ, આપણે એના વિશે જ આજે પાઠ ભણવાનો હતો. તો સાપ કેવો દેખાય એ તો આપને બધાને જનરલ ખબર જ છે, પણ હવે આવું મગજમાં છે કોઈને? આના હિસાબે માનો કે જે રંગોળીમાં અને એમાં સાપનો ઉપયોગ કરે છે, બરોબર, એમાંથી ને એની આજીવિકા એટલે કે એનું જીવન જીવન એમાંથી ચલાવતું હોય. માનો કે આપણે ખેતી કરી છીએ, તમારા પપ્પા ખેતી કરતા હશે, હું શિક્ષક છું, તો આપણે પોતપોતાનું કામ કરી અને એમાંથી આપણે વેતન પોતાનું મેળવીએ છીએ અને આપણું ઘર પોતાનું ચલાવીએ છીએ. તો ઘણા બધા કલાકાર હોય એ આવી રીતે રંગોળી બનાવતા હોય, કોઈ ચિત્ર બનાવતા હોય, બરોબર છે, અને એ વેચી અને પોતાનું ઘર પોતે ચલાવતા હોય, બરોબર છે. તો આવું પણ હોઈ શકે. તો આપણા સૌરાષ્ટ્રની અંદર એ જોવા મળે છે. જો એને નાગ ગુંફન કહેવાય. શું કહેવાય? ઓકે, સરસ. અને ત્યારબાદ ઘણા આપણે દક્ષિણ એટલે કે આ આપણે સૌરાષ્ટ્રની વાત કરી, એના સિવાયનું દક્ષિણમાં પણ આવા ઘણા બધા આના રંગોળી ને એવા નાગને લગતા લગતા ઘણી વખત તમે છોકરીઓના ચાંદલામાં પણ નાગને સીન જોયો હશે, જોયો છે કે નહીં ચાંદલો વાળો? પછી ટીવીની અંદર સિરિયલોમાં પણ આપણે જોતા હોય કેવી રીતે એને કોઈ સ્ત્રીએ ચાંદલો કરેલો હોય નાગ જેવો, જોયો છે ને? ચાલો આગળ વધીએ.
તેમાં સાપને નચાવતા મદારીનું ચિત્ર કે સાપના નૃત્યના ચિત્રો આલેખવામાં આવે છે. મનુષ્ય
મદારીનું ચિત્ર, બરોબર છે. આપણે આપણે વાત કરી ને, ઘણા મદારી નહોતો જોયો, તો મદારી કેવો હોય તો જોઈએ.
મનુષ્ય આવે
તો મદારી આવો હોય, બરોબર છે. એની પાસે બીન હોય. શું હોય? આપણે ટીવીમાં તો જોયો જ હશે, પિક્ચરમાં કે ક્યાંક મદારી તો જોયો જ હશે, ભલે આમ વ્યક્તિગત સામેથી આપણે ન જોયો હોય, પણ આપણે ટીવીમાં ને એમાં તો ગમે ત્યાં જોયો હોય. તો એની પાસે બીન હોય, બરોબર છે. એ બીનથી સાપને પોતે નચાવવાનો પ્રયત્ન કરે. આપણે આગળ જોશું કે કઈ રીતે એ સાપને પકડે ને કઈ રીતે એ સાપને નચાવે છે.
છે. મનુષ્ય પોતાના અમુક કામ માટે પ્રાણીઓ પર આધાર રાખે છે.
પછી અલગ અલગ પ્રકારના જ્ઞાતિ આપણે જોઈ કે ભાઈ માનો કે ભરવાડ છે, તો ભરવાડ પોતે શું હોય? પોતા પાસે માલધારી કહેવાય ને એને. તો માલધારી એટલે કે જે પશુ પક્ષીઓને ચરાવી, બરોબર છે, એમાંથી દૂધ જે પોતે કાઢી અને આપણા સુધી પહોંચાડે છે. આપણે દૂધ ખાઈ છીએ ને, પી છીએ ને, બરોબર. તો એ દૂધ આપણે ક્યાંથી આવતું હોય? તો આવા માલધારી જે કઈ હોય, બરોબર છે, તે પશુઓને ચરાવી અને એનું દૂધ કાઢી અને આપણા સુધી પહોંચાડતા હોય છે, બરોબર છે. તો એનું મુખ્ય આજીવિકાનું સાધન કયું કહેવાય? આજીવિકા એટલે કમાણીનું સાધન કયું કહેવાય?
હા, સરસ. હા, સરસ. બકરી, એ બધા એના આજીવિકાનું સાધન કહેવાય એમ મદારી. સરસ સરસ. હા, બરોબર. હવે એ જ રીતે હું એમ પૂછું તમને કે મદારી માટે, મદારી હોય, બરોબર છે, એ પણ પોતાનું ઘર ચલાવતો હોય તો મદારી મદારી માટે આજીવિકાનું સાધન કે કેમાંથી પોતાનું ઘર ચલાવતો હશે? બોલો. સાપમાંથી. અરે વાહ. સાપ નચાવીને. જો એને સરસ વાત કરી, સાપ નચાવીને ખેલની એની વાત કરી, પણ સાપની ચામડી વેચે તો પણ એ પૈસા, બરોબર છે, તો એ ઘણા સાપને મારી પણ નાખતા હોય. એવા જે મદારી હોય, બરોબર, વધારે પડતા પૈસાના લાલચુ હોય તો એ આવું કામ પણ કરતા હોય.
મદારી રહ્યો ને ઈ ખેલ બતાવીને પૈસા લે.
હા, એ તો પૈસા, એ તો આપણે ઘણા બધા આપણે જોતા હોય કે નાના છોકરા હોય તે દોરડા ઉપર હાલતા હોય, જમ્પ મારતા હોય, બરોબર છે, અને પૈસા કમાતા હોય, એવું પણ હોય.
અમે ઉરસમાં જઈને ત્યાં વાવડી ઉરસમાં જાય તો એક છોકરી હોય ને એ દોરડા ઉપર હાલે. અને સાહેબ, ઈ છોકરા હતા ને આમ આમ મરડાવી લીડી લાકડી લાકડી ફેરા સાહેબ, આમ લીડી મરડાવી દે, આમ આમ ફેરી ફરી જાય, પગ મરડાવી દે.
સરસ. ચાલો, ત્યારબાદ આપણે આગળ જોઈએ.
પરંતુ ઘણી જાતિઓ પોતાની આજીવિકા ચલાવવા સંપૂર્ણપણે ચોક્કસ કોઈક પ્રાણી પર આધાર રાખે છે. આવો જ એક જાણીતો સંબંધ છે સાપ અને મદારીનો. વગાડીને સાપને નચાવી ગુજરાન ચલાવતી જાતિના લોકો કાલ
જોયો ને કઈ રીતે સાપને પોતે રાખે છે? તો એક જો આવી કુંડલી જેવી જે એને કયો, એની અંદર એને સાપને રાખ્યો હોય, બરોબર છે, એની અંદર પછી પોતે બીન વગાડી અને સાપ જો આવી રીતે નાચે અને એવી રીતે તમને ખેલ બતાવે.
સાહેબ, ઉંદર હોય ને એને આમ સૂંઢ હોય ને એનાથી એને વગાડે તો ઉંદર બહાર આવે.
હમ.
સાહેબ, આમ આમ કરે. સાપને રાખે.
હા,
સાહેબ, સાપ જાતે ને ભગાડે ઈ વગાડે ને આવી સાપ
સરસ.
કાલબેલિયા તરીકે ઓળખાય છે. આ લોકોને મદારી પણ કહે છે.
આને મદારી કહેવાય, બરોબર છે? આપણે આપણે આગળ જોયું.
મદારી પોતાનો વ્યવસાય અને તેની આવડત પોતાના બાળકોને શીખવે છે.
જો એ શું કરે, એ એક એનો વ્યવસાય છે કે આપણા દાદા હતા એ ખેતી કરતા હતા, બરોબર છે, એ આપણા પપ્પાને શીખવાડીને ગયા, બરોબર, આપણા પપ્પા આપને શીખવાડે. એમ ખેતી આપણો આપણો ધંધો, આપણો જે વ્યવસાય છે એ આપણો બાપ દાદાનો ધંધો કહેવાય, બરોબર. એ જ રીતે જે મદારી છે તો મદારી એ પણ એના પપ્પા, એના દાદા, એના છોકરાઓને શીખવાડી અને વ્યવસાય એને પોતાને શીખવાડતો, એને પોતાનું ઘર એનેથી ચલાવતા હોય.
સાપ કેવી રીતે પકડવા, તેમને કેવી રીતે કાબૂમાં રાખવા, સાપે ડંખ માર્યો હોય તો તેનું નિશાન જોઈને ઉપચાર કરવો વગેરે આવડત પિતા તેના પુત્રને શીખવે છે, જેથી તેમનો વ્યવસાય પરંપરાગત ચાલે. જો કે હવે તો સરકારી પ્રતિબંધોના કારણે.
જો શું શું શીખવે તો કે સાપ ઝેરી હોય, ખ્યાલ ને બધે? હે, તો સાપને કઈ રીતે પેલા તો પકડવો, બરોબર છે, પછી એને કાબુમાં એટલે કે પોતાને ડંખ ના લાગે એ પણ જોવું પડે ને, તો પોતાને ડંખ ના લાગે એવી રીતે એને પોતે એને પકડે.
કાબુમાં રાખ.
પછી બીજા કોઈને ડંખ લાગ્યો હોય તો એનો ઈલાજ પણ કરી દે, બરોબર છે. અને કેટલી વખત એની જે ઝેર, એના દાંત દાંત હોય એ ઝેરી હોય, બરોબર છે, તે દાંત કેમ કાઢવા, બરોબર છે. પછી જે સાપ ઝેરની કોથળી હોય, બરોબર છે, તો એ ઝેરની કોથળીનો કઈ રીતે ટૂંકમાં કઈ જગ્યાએ હોય જેથી કરીને ઝેરની કોથળી જ ન બને અથવા તો એને કાઢવી કેમ, એ બધી વસ્તુનું નોલેજ, બરોબર છે, એટલે કે જ્ઞાન એ પોતાના બાળકને ધીરે ધીરે એ શીખવાડતા હોય. તો આપણે આ રીતે અમે પાઠ ચલાવીએ છીએ અને ટેકનોલોજી એટલે કે ટીવીનો અને એનિમેશનવાળા વિડીયોનો અમે ભરપૂર ઉપયોગ કરીએ છીએ. તો શું બાળકો, આપણે જે આ કાર્ટૂન દ્વારા એટલે કે એનિમેશનના જે વિડીયોથી આપણે પાઠ ભણીએ છીએ એમાં આપને મજા આવે છે, યાદ રહી જાય છે? તો શું આપણે બીજા શિક્ષક મિત્રોને ને શું બાળકોને આપણે કહેશું કે તમે તમે પણ આવી રીતે ભણાવો અને ખૂબ હોશિયાર બનો? ઓકે. ત્યારબાદ અમે પીરિયડના અંતે અથવા તો પાઠના અંતે એક મૂલ્યાંકનની નવી રીત અમે પસંદ કરી છે. અમે નવી રીતનો ઉપયોગ કરીએ છીએ. આ મૂલ્યાંકનની અંદર ગૂગલ ફોર્મ્સનો ઉપયોગ કરીએ છીએ અને ગૂગલ ફોર્મ્સની અંદર જે તે પ્રકરણના અંદાજિત પચાસ જેવા એમસીક્યુ આપેલા છે, જે ડિજિટલ એકલવ્ય નામના પ્લેટફોર્મ ઉપરથી અમને સીટનું લિંક મળેલ છે. બાળકો વચાય છે બરોબર? આ સીટનો ગૂગલ ફોર્મ્સનો ઉપયોગ ગમે તે શાળાના બાળકો કરી શકે છે, ગમે તે શિક્ષકો કરી શકે છે, જેમાં પોતાનું નામ, મોબાઈલ નંબર, શાળાની વિગત વગેરે ભરી અને પોતે તેનો ઉપયોગ કરી શકે છે. ચાલો બાળકો, રેડી બધા? ચાલો, પહેલો પ્રશ્ન, કાલબેલિયા જાતિનું મુખ્ય પાત્ર કોણ છે? તો એમાં ચાર વિકલ્પ આપ્યા છે, બરોબર? એમાંથી આપણે સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. ચાલો કયો, જેને આવડે તે હાથ ઊંચો કરે.
બોલો ઈશાનીબેન,
આર્યનાથ.
કેટલામો વિકલ્પ છે બેટા?
ત્રીજું.
ત્રીજો, આર્યનાથ. સાચો જવાબ. ચાલો આગળ જોઈએ. સરસ. ચાલો બીજો પ્રશ્ન છે, આર્યનાથ પાસે કોઈ અનોખી કલા છે? આર્યનાથ શું કરતો હતો? હાલો એમાં વિકલ્પ જોવો.
સાહેબ હું કહું?
હાથ ઊંચો કરવાનો જેને આવડે. બોલો માહિનૂરબેન.
બિન ગાડી સાપ નચાવ.
બિન વગાડીને સાપ નચાવો, બીજો વિકલ્પ.
ત્રીજો.
સરસ, સાચો જવાબ. ચાલો ત્રીજો, કોણ જવાબ આપશે ત્રીજાનો? કોણ વાંચશે? આતિફભાઈ, ચાલો બોલો.
આર્યનાથ કયું
વાદ્ય.
વાદ્ય વગાડીને સાપને નચાવે છે?
હા, તો કયું વાદ્ય? વાદ્ય એટલે કે જે સંગીતના સાધન હોય એને બધાના વાદ્ય કહેવાય, બરોબર છે? તો કયું વાદ્ય વગાડીને સાપને નચવે છે?
વાસુ.
વાંસળી.
સાહેબ હું
બોલો અભિબાબેન.
બિન.
બીન. બીન વગાડીને. વાંસળી ના કહેવાય બેટા, બીન કહેવાય. શું કહેવાય?
બિન.
ચાલો ધ્યાન રાખો આગળ ને. સરસ અભિબાબેન. ચાલો એના પછીનો પ્રશ્ન કોણ વાંચશે? ચાલો વાંચો અભિબાબેન.
પાઠ મુજબ સાપ ખરેખર બીન સાંભળીને નાચે છે કે નહીં?
બરોબર છે. શું કીધું છે? પાઠ મુજબ સાપ છે એ ખરેખર બિન સાંભળીને નાચે છે, બરોબર છે? તો એમાં જવાબ આપ્યો. નીચેના વિકલ્પ જોવો જી.
હા, સાંભળીને નાચે છે.
ચાલો બોલો.
ના, ના સાંભળી ના ના સાંભળી
સાંભળી શકતા નથી. શું કામ એ ન સાંભળી? એના કાન હોતા જ નથી.
નથી.
એ ખાલી જે બીન હાથમાં હોય ને એનું એક્શન જોઈ, એ બીન જોઈને નાચતો હોય છે, બીનના અવાજને જોઈને સાંભળ નાચતો હોતો નથી. હાલો હાલો આગળનો પ્રશ્ન. સાપના સાપને કાન હોય છે? બોલો ભાઈ રોનકભાઈ, કયું ના બેઠા છો, ઊભા થાવ.
સાહેબ ના.
જવાબ જો અહીંયા કેટલામો વિકલ્પ છે બેટા?
સાહેબ બીજું.
બીજો વિકલ્પ, સાચો જવાબ. ચાલો ચાલો એના પછીનો પ્રશ્ન, આર્યનાથ અને તેનું કુટુંબ કઈ રીતે કઈ જાતિ તરીકે ઓળખાય છે? કઈ જાતિ તરીકે ઓળખાય છે?
બોલ મહેક.
સાહેબ, ત્રીજો.
ત્રીજો.
કાવો
હરખું જો બેટા.
કાવડ બેલી.
કાલબેલિયા, આવો નથી, કાલબેલિયા, બરોબર.
કાલબેલી.
અથવા તો કાલબેલિયાનું બીજું નામ શું છે? બોલ.
મદારી. મદારી.
હા, મદારી. કાલબેલિયા અથવા મદારી બે સાચા જવાબ છે. ચાલો, એના પછીનો સરસ. હાલો, એના પછીનો આર્યનાથ આર્યનાથે સાપ નચવવાની કલા કોની પાસેથી શીખી? નીચે બેસી જાઓ. બોલ મહેક.
કુટુંબના વડીલો.
હા, જો સરસ, કુટુંબના વડીલો પાસે. વડીલ કોને કહેવાય? કે આપણા જે દાદા હોય, પપ્પા હોય, બરોબર, દાદી હોય, એ બધા વડીલમાં કહેવાય, બરોબર છે. ચાલો સરસ. ચાલો, આ પ્રશ્ન આવડવો જોઈએ, થોડોક અઘરો છે. ચાલો, નાગ ગુંફન શું છે? તો તમે ધ્યાન દીધું હોય એવું આપણે કહી શકાય. બોલ મહેક.
ત્રીજો.
હા, સરસ, વાંચો. જો એને સરસ જવાબ દીધો. એક એક સુંદર ડિઝાઇન આપણે વાત કરી હતી ને, બરોબર છે? ગુંફનની વાત કરી હતી. સરસ મજાની રંગોળી હોય, ચિત્ર હોય, પેઇન્ટિંગ તમે કીધું હતું, બરોબર છે? ચાલો સરસ. હાલો, એના પછીનો પ્રશ્ન એ ધ્યાન. નાગ ગુફન ડિઝાઇનમાં ભારતના કયા ભાગોમાં વપરાય છે? ચાલો, એના વિકલ્પ જોવો. મનમાં મનમાં વાંચો અને કયો જવાબ થાય એ કયો. જો મહેક મહેરબેને મહેકબેને સરસ મજાનું ઝીણું ઝીણું ધ્યાન રાખી અને જો એવા સરસ મજાના પ્રશ્નના જવાબ દે. બોલ.
સાહેબ, છેલ્લો.
અરે વાહ, સરસ. જો એને ઈ પણ ખબર છે, સૌરાષ્ટ્ર, ગુજરાત અને દક્ષિણ ભારતની અંદર, બરોબર, આ ડિઝાઇનનો ઉપયોગ થાય છે. સરસ હો, વેરી ગુડ. ચાલો ચાલો, છેલ્લો પ્રશ્ન. નાગ ગુફનમાં નાગ ગુફનનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે? ચાલો, ક્યાં ક્યાં ઉપયોગ થાય? જગ્યાનું નથી પૂછ્યું, બરોબર? કઈ કઈ વસ્તુમાં ઉપયોગ થાય છે? હાલો, વાંચો ફટાફટ, બીજાને જવાબ દેવા દે. બોલો મહેકબેન.
રંગોળી, ભર ભરત ગૂંથણ અને દિવાલ સમજાવટમાં.
સરસ. જો એને સરસ મજાનો જવાબ આપ્યો, સાચો છે જવાબ. તો આપણે એક જે એમસીક્યુ હોય બેટા, તેની અંદર આપણે પાઠની પાછળ એમસીક્યુ આપણે લઈ છીએ મૂલ્યાંકન માટે કે તમને સમજવા માટે કે કેટલું તમને આવડ્યું છે. તો એમાં ખરેખર મજા આવે છે.
ત્યારબાદ અમારી નાની રિસેસમાં બાળકો આવી રીતે પોતાની ભાગપેટી બધા હારે શેર કરી અને નાસ્તાની મજા લે છે. તો અંતે અમારી શાળાની વિશેષ પ્રવૃત્તિ રૂપે અમે એક પેનડ્રાઈવ ઘર દીઠ બધા બાળકોને આપેલી છે કે જેની અંદર એ પેનડ્રાઈવની અંદર ડિજિટલ એકલવ્ય નામના પ્લેટફોર્મ પરથી જે એનિમેશનવાળા વિડીયોઝ ડાઉનલોડ કરેલા છે તે અમે બાળકોના ઘર સુધી પહોંચાડી છે અને તે વિડીયો દ્વારા બાળકો એનું જ્યારે એમાંથી કોઈ તૈયારી કરવાની હોય, એકમ એકમ કસોટી ભરવાની હોય કે પરીક્ષા આપવાની હોય તો તેનો ઉપયોગ કરે છે. તેમજ તેના લેસનની અંદર પણ અમે અહીંથી તેનો મહાવરો કરવાનો, તેનો ઉપયોગ કરવાનું કહી છીએ અને લગભગ બધા બાળકોને પેનડ્રાઈવ ઓપન કરતા તેમજ તેનો ઉપયોગ કરતા પોતાના ઘરે એ પણ એકલા એને બધાને આવડે છે. અને અમારી શાળાની અંદર ધોરણ બેથી લઈ અને ધોરણ પાંચ સુધીના તમામ બાળકોને કોમ્પ્યુટરનો ઉપયોગ પોતાની રીતે તે પોતાનો પાઠ ચાલુ કરી લે અથવા તો ટીવીની અંદર પેનડ્રાઈવ થ્રુ પોતાનો પાઠ જે કંઈ આપણે એને લેસનમાં આપ્યું હોય અથવા તો જોવાનું કીધું હોય તે પોતાની રીતે જોઈ શકે છે. અને છેલ્લા અંદાજિત દોઢ બે વર્ષથી અમે પેનડ્રાઈવનો ઉપયોગ કરીએ છીએ ને તેના સારા એવા ઘણા પરિણામ અમને જોવા મળ્યા છે. તો બાળકો, આપણે પેનડ્રાઈવનો ઉપયોગ કઈ રીતે કરીએ છીએ? તમે કઈ રીતે ઘરે ઉપયોગ કરો છો?
ટીવીમાં.
બરોબર, શું આવે એમાં? પાઠ આવે. એક જણો ઊભો થાય ગમે તે, બરોબર છે. કોણ કહેશે ઊભો થઈને? હા, ઈશાની ઊભી થાય, ચાલ. બરોબર. હવે શું આપણે પાઠની અંદર શું એમાં તમે પેનડ્રાઈવનો કઈ રીતે ઉપયોગ કરો બેટા? કયો જી.
સાહેબ, એમાં પાઠ જોઈ, પરીક્ષામાં પરીક્ષામાં લખવા હાટુ પાઠ જોઈ, વર્કશીટ લખવા માટે પાઠ જોઈ.
હા, સરસ. વર્કશીટ એની અંદર આપણે પેનડ્રાઈવમાં આપેલી છે કે જેની અંદરથી જોઈ અને બાળક પોતે પણ હાથે એવી રીતે પૂરી શકે છે. તો એમાં શીખવા મળે છે કઈ બેટા? તો સરસ મજાનો પ્રતિસાદ એમાં અમને મળી રહ્યો છે અને અમે અન્ય શાળાઓને, અન્ય શિક્ષકોને કે બાળકોને પણ અમે કહી છીએ કે ભાઈ આ વસ્તુનો ઉપયોગ કરો, જેથી કરી શિક્ષણની ગુણવત્તામાં સુધારવામાં એક ફાયદારૂપ બની શકે, એક સારી વસ્તુ બની શકે. અંતમાં હું મારા સાથી શિક્ષક મિત્રોને પણ એક પોઝિટિવ ચેલેન્જ આપું છું કે પોતે પણ પોતાની શાળાનો આવો એક વિડીયો બનાવે અને સોશિયલ મીડિયામાં શેર કરે, જેથી લોકોને શિક્ષણની ગુણવત્તા સરકારી શાળામાં કેવી મળી રહી છે તે બાબતનો ખ્યાલ આવે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.